બોરસદમાં ભારે પવન સાથે તોફાની વરસાદ ખાબકી રહ્યો છે ત્રણ કલાકમાં બે ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો છે બપોર બાદ ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે વીજળીના ડરામણા કડાકા સાથે તોફાની વરસાદ ખાબક્યો શહેરના પાંચવડ વિસ્તાર રબારી ચકલા ભોબાફળી અને ટ્રાફિકથી ધમધમતી આણંદ ચોકડી વાસદ ચોકડીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે ધોધમાર વરસાદ ખાબકતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે ગોધરા શહેરમાં એક કલાકમાં અંદાજીત બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે વરસાદી માહોલને પગલે ઠેર ઠેર પાણીનો જમાવડો થતાં જનજીવન પ્રભાવિત થઈ ગયું છે તો ગોધરાની પોલીસ ચોકી આઠમા ઘૂંટણ સમા વરસાદી પાણી ભરાઈ ગયા છે તો શહેરના અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે વરસાદ પંચમહાલ જિલ્લાના ગોધરામાં વરસાદી માહોલ જામ્યો છે ગોધરામાં દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીના પગલે શહેરના માર્ગો પાણી પાણી થઈ ગયા છે તો ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં યોગ્ય નિકાલના અભાવે વરસાદી પાણી ભરાઈ ગયા છે જો વરસાદ અવિરત જારી રહે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતાઓ છે ધોધમાર વરસાદના કારણે ગાંધી પેટ્રોલ પંપ પાસે મુખ્ય માર્ગ ઉપર ભરાયા છે વરસાદી પાણી તો મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે પંચમહાલ ગોધરા શહેરમાં એક કલાકથી અવિરતપણે વરસી રહેલા વરસાદને લઈ ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે તો વલ્લભ પાર્ક સોસાયટીમાં પાણીનો જમાવડો થતા વાહન ખોટવાયા છે દાહોદ તરફથી બસ સ્ટેન્ડ જતા માર્ગ ઉપર પણ વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે શહેરના અનેક માર્ગો પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે નવસારીના ગણદેવી શહેરમાં સુરત બિલીમોરા જતી સરકારી એસટી બસ રેલવે અંડરપાસમાં ફસાઈ અને ગણદેવી શહેર અને બિલિમોરા શહેરને જોડતા માર્ગ પર વેંગડીયા ખાડીના પાણી ફરી વળતા સરકારી એસટી બસ રેલવે અંડરપાસમાં ફસાઈ ગઈ છે બસ પાણીમાં ફસાઈ જતાં ગણદેવી ફાયરના જવાનો દ્વારા બસના રહેલા સાત મુસાફરો સહિત ડ્રાઈવર અને કંડક્ટરને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા છે મહેસાણાના તારંગાના પર્વતો અરવલ્લીની ગિરિમાળા તરીકે ઓળખાય છે ત્યારે હાલ તારંગાની પર્વતમાળાઓ સોળે કળાએ ખીલી ઉઠે છે વહેલી સવારે વાદળછાયું વાતાવરણ લોકો માટે આનંદદાયક બન્યું છે અને લોકો ઉમટી પડતા હોય છે ત્યારે વળી કેટલાક લોકો અહીં ટ્રેકિંગ કરવા પણ આવતા હોય છે વરસાદી માહોલ વચ્ચે કુદરતી સૌંદર્ય માણવા અહીં લોકો ઉમટી પડે છે તારંગા ડુંગર પર જોગીડાની ગુફા આવેલી છે જ્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે તારણ તારણના મંદિરથી ટ્રેકિંગ કરતાં કરતાં અંદર ત્યાં થઈને અમે તારંગા આવ્યા તારંગા ઉપર સિદ્ધ શિલાથી અમે જોગીરાની ગુફામાં જઈ રહ્યા છીએ ખરેખર એ રમણીય વાતાવરણમાં એટલું પ્રકૃતિનો આનંદ લેવાની મજા આવી કે જેનો કોઈ પાડ નથી એટલે ખરેખર નવજુવાનોને એક સંદેશો આપવા માગું છું કે આવો ટ્રેકિંગનો પ્રોગ્રામ બનાવો શરીર સ્વસ્થ રહેશે અને આનંદ પ્રકૃતિના ખોળામાં હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી ભારે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે બદી સબડિવિઝન ભારે વરસાદને કારણે પહાડી વિસ્તારમાં અચાનક માટી ખડકો ધસી પડી હતી અને પેટ્રોલ પંપ નજીક આ બનાવ બન્યો હતો જ્યાં ભેખડો ધસી પડતા હાજર કર્મચારીઓ અને રસ્તા પર જતી મહિલાઓએ ઝડપથી દોડીને પોતાનો જીવ બચાવ્યો હતો આ ઘટનામાં કોઈ જાનહાનીના સમાચાર સામે આવ્યા નથી પરંતુ પેટ્રોલ પંપને ભારે નુકસાન પહોંચ્યું છે તો હિમાચલ પ્રદેશના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ભેખડ ધસી પડવાની ઘટના બની છે તો જાનહાનીના કોઈપણ પ્રકારના સમાચાર નથી પરંતુ જે પેટ્રોલ પંપ ત્યાં આગળ આવેલો હતો તેને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે સોશિયલ મીડિયામાં લાઇક્સ અને વ્યૂ મેળવવા કેટલાક પોતાના જીવને પણ જોખમમાં મૂકતા ખચકાતા નથી અને મધ્યપ્રદેશના પન્નાના બૃહસ્પતિ કુંડમાં આવો જ એક હૃદયદ્રાવક વિડિયો સામે આવ્યો છે જેમાં એક યુવાન પોતાના મિત્રનો હાથ પકડીને હજારો ફૂટ ઊંડા પાણી ઉપર ઝૂલીને રીલ અને સેલ્ફી લેતો જોવા મળી રહ્યો છે આ દ્રશ્ય જોઈને નીચે ઉભેલા લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ધોધ અને હજારો ફૂટ નીચે ઊંડા પાણી છે ત્યાં એક લટકતો જોવા મળી રહ્યો યુવાનથી તેનો વિડીયો બનાવી રહ્યો છે અને સેલ્ફી પણ લઈ રહ્યો છે આ દ્રશ્ય એટલું ખતરનાક છે કે થોડી ભૂલ પણ યુવાનનો જીવ લઈ શકે છે કુંડ નીચે હાજર લોકોએ આ ઘટનાનો વીડિયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો જે સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાઈ ગયો છે સૌને અપીલ કરે છે કે જિંદગી અનમોલ છે આવી સેલ્ફી અને રીલ જોખમી બની શકે છે ભારે વરસાદથી કચ્છના પંદર માર્ગોનું ધોવાણ થયું છે ધોવાણ થયેલા રસ્તાઓ ફરી એકવાર જલ્દી કાર્યરત થાય તે માટે સૂચના આપવામાં આવી છે ભારે વરસાદ વચ્ચે માનવ કે પશુ મૃત્યુના બનાવો સામે આવ્યા નથી સારા વરસાદથી કચ્છમાં પાંચ મધ્યમ અને ઓગણીસ નાની સિંચાઈના ડેમોમાં પાણીની આવક પણ થઈ છે ભારે વરસાદી માહોલને ધ્યાને રાખી તમામ તાલુકાઓમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે ભારે વરસાદી આગાહીને લઈ જિલ્લામાં એક એનટીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે તો જોખમી નદી નાળા તળાવ

બનાસકાઠા બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા છ દિવસથી પડેલા ધોધમાર વરસાદે ખેડૂતોની સ્થિતિ દયનીય બનાવી દીધી છે પાલનપુર વડગામ ધાનેરા ડીસા સહિત અનેક વિસ્તારોમાં ખેતરોમાં લણેલા પાકને ભારે નુકસાન થયું છે અને ખેતરો જળબંબાકાર બની ગયા છે ખેડૂતો ચોમાસાની આશા રાખીને મગફળી બાજરી જેવા પાક વાવ્યા હતા અને લણણી પણ કરી હતી પણ અચાનક પડેલા ભારે વરસાદે ખેતરમાં મૂકેલો પાક પલળી ગયો છે હવે ખેડૂતો તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર આપવા માટે માંગ કરી રહ્યા છે કેવા જેવું નથી પણ હવે કેને કવ બધું નિષ્ફળ જતું રહ્યો છે મુગા ભાવના ના વાયુ સોણિયા સોનિયા ખાતર નું છે યુરિયા ખાતર ડીએપી બાજરી પાછી આરી ભગવાન પકવી આરી પણ બગાડી ને ધૂળ કરી નાખ્યું એટલે હવે કોઈ બીજો ઉપાય રહ્યો નથી ખર્ચ કર્યું લાખ હવા લાખ નો બધું વળતર બધું એમાં થાત પણ કોઈ થયું ને એટલે હવે અમારી સરકાર પાસે મોંગ છે સરકાર આવી ને સર્વે કરે ને અમને કોઈ સહાય કરે તો વરસાદ એવા અમને રોવડાવ્યા કે કોઈ પાર જ નથી અઢી ત્રણ લાખ ની પેદાશ અમારી થોત અમુ માગતાવાળાને પચીસ રૂપિયા આપો અને ઘાસ ચારો બધો બગાડી નાખ્યો છે બાજરીમાં કોઈક બીજવાળા ઉધાર લાયેલા છે ખેડાઈ બાકી છે